મિત્રો, good morning to all of you. આજે ફરી પાછા આપણે ધોરણ અગિયાર સાયન્સના ફિઝિક્સના ક્લાસમાં મળી રહ્યા છીએ. આજે ગુરુત્વાકર્ષણ ચેપ્ટરનો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય એવો આપણે લઈ રહ્યા છીએ. નિષ્ક્રમણ ઝડપ એટલે શું? પૃથ્વીની સપાટી પર સ્થિર રહેલા કોઈ પદાર્થ માટે નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર મેળવો. ઓકે મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ખાસ પરીક્ષામાં ચાર માર્ક્સની અંદર પૂછાય એવો પ્રશ્ન કહી શકાય. તો નિષ્ક્રમણ ઝડપને પહેલાં આપણે વ્યાખ્યાયિત કરીએ. નિષ્ક્રમણ ઝડપ એટલે શું? તમે જ્યારે પૃથ્વીની સપાટી ઉપર કોઈ પણ જગ્યાએ ઊભા હોય, કોઈ પણ ઊંચાઈ પર ઊભા હોય અને ત્યાંથી તમારા હાથમાં રહેલા પદાર્થને એવી એક ઝડપથી ફેંકવો કે જેથી એ પૃથ્વીના જેટલા પણ ગુરુત્વાકર્ષી ક્ષેત્ર ફેલાયેલું હોય એની એ બહાર નીકળી જાય, તો તે પદાર્થની ઝડપને કહી શકાય નિષ્ક્રમણ ઝડપ. એટલે એવી એક મિનિમમ ઝડપથી પદાર્થને ફેંકવો કે જેથી પદાર્થ પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રની પણ ક્યાં નીકળી જાય? બહાર નીકળી જાય, તો એવી ઝડપને તમે નિષ્ક્રમણ ઝડપ કહી શકો છો. પહેલાં એની વ્યાખ્યાને આપણે વ્યાખ્યાયિત કરીએ કે કોઈ પદાર્થને પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી, હવે આ પૃથ્વીનું ગુરુત્વાકર્ષી ક્ષેત્ર એટલે શું? તો જ્યાં સુધી કોઈ પણ પદાર્થ ઉપર પૃથ્વીનું આકર્ષણ બળ લાગી શકતું હોય જેટલી ઊંચાઈ સુધી, એને કહેવામાં આવે પૃથ્વીનું ગુરુત્વાકર્ષી ક્ષેત્ર. તો આપણે એ પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી જો પદાર્થને મુક્ત કરવો હોય તો એના માટે જે લઘુત્તમ ઝડપની જરૂર પડે છે એને આપણે નિષ્ક્રમણ ઝડપ કહેતા હોઈએ છીએ. ઓકે, નેક્સ્ટ, નિષ્ક્રમણ ઝડપ જો મેળવવી છે ને તો કયા નિયમની જરૂર પડશે ખાસ યાદ રાખજો. નિષ્ક્રમણ ઝડપ મેળવવા માટે તમારે ઉર્જા સંરક્ષણનો નિયમ વાપરવો પડશે. અહીંયા જો ઉર્જા સંરક્ષણનો નિયમ વાપરવો હોય તો આપણે કોઈ પણ પદાર્થની જે શરૂઆતની પ્રારંભિક સ્થિતિ હોય ત્યાં આગળની કુલ ઉર્જાની જરૂર પડે અને અંતિમ અવસ્થાની કુલ ઉર્જાની જરૂર પડે. કેમ કે ઉર્જા સંરક્ષણનો નિયમ આપણને એવું કહે છે કે કોઈ પણ પદાર્થ જોડે રહેલી ઉર્જાનો જથ્થો કેવો રહે છે? અચળ રહે છે. એટલા માટે આપણે જે તે પદાર્થની પ્રારંભિક સ્થિતિ આગળની કુલ ઉર્જા મેળવીશું અને અંતિમ કુલ ઉર્જા મેળવીશું અને એવી રીતે આપણે આમાં આપણે નિષ્ક્રમણ ઝડપનું મૂલ્ય મેળવીશું. તો સૌપ્રથમ આપણે ફોર એક્ઝામ્પલ કોઈ એક પદાર્થ છે, હું અહીંયા એક નાનકડી આકૃતિ દોરીને તમને સમજાવું છું કે આ એક પૃથ્વી છે. એ પૃથ્વીથી સપોઝ પહેલા પદાર્થ પડેલો છે, અહીંયાથી આટલી આર ઈ જેટલી ત્રિજ્યા હોય અહીંયા પૃથ્વીની સપાટી સુધી, અને આ બાકીની માની લો કે એચ ઊંચાઈ છે. તો ત્યાં આગળ રહેલો જે પદાર્થ છે એને અહીંથી ફેંકવાનો છે અને છેક અનંત અંતરે મોકલી દેવાનો છે. અનંત અંતર એનો મતલબ કે પૃથ્વીનું જે ગુરુત્વાકર્ષી ક્ષેત્ર હોય એની એ બહાર નીકળી જાય, એટલે સપોઝ આપણે એને અનંત અંતર ગણી લઈએ. તો આવી રીતે પદાર્થને ફેંકવાનો છે. તો આ બે જગ્યાએ આપણે પહેલાં તો ઉર્જા માપીશું. એક આ એની પ્રારંભિક સ્થિતિ છે, બરાબર, અહીંયા એને આપણે પ્રારંભિક સ્થિતિ કહી શકાય.
આ પ્રારંભિક સ્થિતિથી આ એની અંતિમ સ્થિતિ સુધી મોકલવાનું છે. અનંત અંતરે એની અંતિમ સ્થિતિ સૂચવે છે. ઓકે, તો આપણે સૌપ્રથમ આ પ્રારંભિક જે સ્થિતિ છે આર ઈ પ્લસ એચ અંતરવાળી, ત્યાં આગળની પહેલાં આપણે કુલ ઉર્જા લખીએ. તો લખ્યું છે પૃથ્વીના કેન્દ્રથી આર બરાબર, એટલે કે એવું એક અંતર જે આર ઈ વત્તા એચ અંતર બનાવતું હોય, તો એ અંતરે રહેલ પદાર્થને પ્રારંભિક વેગ વી વનથી એવી રીતે ફેંકવામાં આવે છે. એટલે અહીંયાથી સપોઝ માની લો કે આપણે એવી એક ધારણા પણ કરી શકીએ કે પૃથ્વીના ઉપર રહેલી કોઈ એક હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય, સપોઝ દસ માળની બિલ્ડિંગ છે, આપણે ત્યાં આગળ ઊભા છીએ, કોઈ એક આપણા હાથમાં બોલ છે, એને એક એવી ઝડપથી ફેંકી રહ્યા છીએ કે જેથી એ પદાર્થ સીધો પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી એ બહાર નીકળી જાય. તો એવી જે પ્રારંભિક ઝડપ છે અથવા પ્રારંભિક વેગ છે એવી રીતે ફેંકવામાં આવે છે કે જેથી તે પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી મુક્ત થઈ જાય. એવી એક આપણે ઝડપ ધારી પહેલાં વી આઈ જેટલી પ્રારંભિક ઝડપ. તો લખીએ કે પ્રારંભિક અવસ્થામાં પૃથ્વીની કુલ, ખરેખર અહીંયા સ્થિતિ ઉર્જા નહીં આવે, ખાલી ઉર્જા આવશે, આપણે ભૂલ થઈ છે, કુલ ઉર્જા આવશે. એટલે પ્રારંભિક અવસ્થામાં રહેલી કુલ ઉર્જા લખીએ આપણે. તો જુઓ, આ ઈ ઓફ સફિક્સમાં આપણે એક અંતર લખ્યું છે આર ઈ પ્લસ એચ, એ આ અંતર સૂચવે છે કે કયા અંતરેથી તમે પદાર્થને ફેંકી રહ્યા છો. તો તે અંતર આગળની કુલ ઉર્જા જો લખવી હોય તો એમાં પહેલો જે મેં ભાગ લખ્યો છે એ ગતિ ઉર્જાનો ભાગ લખ્યો છે. તમે જેટલા વેગથી ફેંક્યો એના અનુસાર પદાર્થની પ્રારંભિક ગતિ ઉર્જા કેટલી, તો એક દૂતીયાંશ એમ વી સ્ક્વેર અનુસાર આપણે પ્રારંભિક વેગ વી આઈ મૂકી દીધો છે અહીંયા, બરાબર. બીજું, આ જે છે સ્થિતિ ઉર્જાનું પદ છે અને હંમેશા સ્થિતિ ઉર્જા માઇનસમાં હોય છે. તમે જે આના આગળની થિયરીઓ કદાચ ભણી ગયા હોય તો ખ્યાલ હશે કે સ્થિતિ ઉર્જાનું મૂલ્ય minus G M E M upon R E જેવું હોય છે પૃથ્વીની સપાટી ઉપર. તો આપણે આ જે છે માઇનસ પદ ખરેખર બાદ નથી કર્યું, એકચ્યુઅલમાં તમારે સમજવું હોય તો આ રીતે સમજી શકાય. અહીંયા પ્લસ લખીએ અને આ માઇનસ હું કૌંસમાં લખી દઉં, એટલે એકચ્યુઅલમાં તો આપણે ઉર્જાનો સરવાળો જ કર્યો છે. આ જે છે એ ગતિ ઉર્જાનું પદ છે, આ છે સ્થિતિ ઉર્જાનું પદ, સરવાળામાં લીધું, અને આ એક અન્ય ઉર્જાનો ભાગ. ફોર એક્ઝામ્પલ આપણે ધારી લઈએ કે અહીંયા કોઈ એક બીજો એક ઉર્જાનો જથ્થો હાજર હોય ડબલ્યુ વન જેટલો, તો એ ઉર્જાનો જથ્થો તો ત્યાં સુધી હાજર જ હશે. ઓકે, એટલે પ્રારંભમાં જે ઉર્જાનો જથ્થો ડબલ્યુ વન તમે લો છો એ અંતિમમાં એ તમારે ડબલ્યુ વન જેટલો ઉર્જાનો જથ્થો એના જોડે જ લેવાનો છે. તો હવે આપણે લખીએ નેક્સ્ટ કે પદાર્થ જ્યારે ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી મુક્ત થઈ અનંત અંતરે પહોંચે છે ત્યારે પદાર્થની ઝડપ વી એફ થતી હોય. વી એફનો મતલબ આ આપણે વીઆઈ કેમ ધારી, તો વી ઇનિશિયલ કહેવામાં આવે, ઇનિશિયલ એટલે પ્રારંભિક.
અને વી એફનો મતલબ થાય ફાઇનલ વેગ કહેવામાં આવે છે એને. ઓકે, એટલે આપણે વી એફ લખતા હોઈએ છીએ. એટલે આપણે એક ઝડપ ધારી લીધી કે સપોઝ અનંત અંતરે પદાર્થ જ્યારે પહોંચે છે ત્યારે પદાર્થની ઝડપ વીએફ જેટલી હોય, પ્રારંભમાં વીઆઈ જેટલી હતી અને અનંત અંતરે જ્યારે પહોંચે ત્યારે ઝડપ વીએફ જેટલી થતી હોય, તો હવે પાછી એની આપણે કુલ ઉર્જા લખીએ. તો અનંત અંતરે પદાર્થની કુલ ઉર્જા લખીએ તો ઈ કૌંસની અંદર ઇન્ફાઇનાઇટ આપણે અંતર બતાવ્યું. આ જે છે તેનો ગતિ ઉર્જાનો ભાગ વીએફ જેટલી જ્યારે ઝડપ હોય તે વખતે બનતો ગતિ ઉર્જાનો ભાગ છે, અને બાકી સ્થિતિ ઉર્જા તો ત્યાં બાકી જ નહીં રહે. તમે આના આગળના પ્રશ્નમાં જો વ્યવસ્થિત ભણ્યા હોય તો એ ખબર હશે કે અનંત અંતરે રહેલા પદાર્થ જોડે સ્થિતિ ઉર્જાનું મૂલ્ય શૂન્ય હોય છે. ઓકે, એટલા માટે આપણે અહીંયા અનંત અંતરે રહેલા પદાર્થ માટે સ્થિતિ ઉર્જાનો ભાગ નથી લખ્યો, કેમ કે ત્યાં શૂન્ય હોય છે. અને જે આ વધારાની ઉર્જાનો ભાગ છે તો એમના એમ જ ડબલ્યુ વન. ઓકે, એટલે એનો મતલબ એવો થયો કે જે આ સ્થિતિ ઉર્જાનો ભાગ હતો એ બધે બધો કન્વર્ટ થઈ અને શેમાં કન્વર્ટ થઈ ગયો છે? ગતિ ઉર્જામાં. એટલે સંપૂર્ણ ગતિ ઉર્જામાં ફેરવાઈ ગયું છે. અને આ જે વધારાનો ભાગ હતો એ તો અચળ એમના એમ જ છે. આ સમીકરણ નંબર બે આપી દઈએ. અને હવે જો ઉર્જા સંરક્ષણનો નિયમ વાપરીએ આપણે, તો ઉર્જા સંરક્ષણના નિયમ મુજબ આપણે એવું કહી શકીએ પદાર્થની કુલ પ્રારંભિક ઉર્જા બરાબર અંતિમ ઉર્જા એવું કહી શકાય. તો આ જે કુલ ઉર્જા છે પ્રારંભિક એ મૂકી દીધી અને અંતિમ ઉર્જાનો જે આ ભાગ છે એ મૂકી દીધો આ બાજુ. તો હવે એમાંથી તમે જોઈ શકો છો કે આ ડબલ્યુ વન ડબલ્યુ વન બે સેમ મૂલ્યો બે બાજુથી ઉડી જાય, તો આ જે તફાવત છે એમના એમ અને આ જે અંતિમ ગતિ ઉર્જાનો ભાગ છે એમના એમ, સમીકરણ નંબર ત્રણ. હવે આપણે જાણીએ છીએ કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ પદાર્થનો ગતિ ઉર્જાનો ભાગ છે ને એ હંમેશા ધન મળતો હોય. એનું કારણ શું? તો તમે જુઓ, ગતિ ઉર્જાનો જે પદ છે આ, એ ગતિ ઉર્જાના પદની અંદર એક દૃત્યાંશ તો અચળ છે. ઓકે, એમ પદાર્થનું દળ એ કોઈ દિવસ નેગેટિવ ના હોય, ઋણ ના હોય, એટલે આ પદ એ ધન છે. અને આ જે છે ને એ ઝડપ છે અને ઝડપનો પાછો વર્ગ થઈ રહ્યો છે. વર્ગ થાય એટલે કોઈ પણ મૂલ્ય ધન થઈ જતું હોય છે. એટલે સમગ્ર આ જે અંતિમ ગતિ ઉર્જાનું પદ છે એ ધન મળતું હોય છે હંમેશા. અને આ સમીકરણની જમણી બાજુમાં તમે જોઈ શકો છો ખાલી ગતિ ઉર્જાનો જ ભાગ છે. ઓકે, તો આપણે સમીકરણ ત્રણમાં રહેલ જમણી બાજુનું પદ એક દૂતીયાંશ એમ વીએફ સ્ક્વેર એ ગતિ ઉર્જા હોવાથી કાં તો એનું મૂલ્ય શૂન્ય હોઈ શકે અથવા તો શું હોઈ શકે? ધન હોઈ શકે. ઋણ તો બનવાનું જ નથી આપણે જે કારણ આપ્યું એના અનુસાર. તો હવે આપણે જો જમણી બાજુનું પદ ધન અથવા શૂન્ય હોય તો એનો મતલબ હું આ પદને એવું કહી શકું, કેમ કે બંને પદોનું મૂલ્ય સેમ જ છે, એટલે આને જો હું ધન અથવા શૂન્ય કહું તો આને ધન અથવા શૂન્ય કહી શકાય. એટલે મેં ડાબી બાજુના પદને પણ ધન અથવા શૂન્ય કહી દીધું.
હવે આપણે અહીંયા જે ઝડપનું મૂલ્ય છે ને એ લઘુત્તમ મેળવવા માગીએ છીએ. અહીંયા જો આપણે એક શબ્દ લખ્યો છે કે લઘુત્તમ ઝડપનું મૂલ્ય મેળવવું હોય તો ઉપરના પદની અંદર જે આ પદનું નાનામાં નાનું મૂલ્ય હોય ને એને આપણે પહેલાં તો સ્વીકાર લેવું પડે. એટલે આ પદનું નાનામાં નાનું મૂલ્ય શું કહેવા માગે છે? જો ઇક્વલ ટુ ઝીરોનો મતલબ નાનામાં નાનું મૂલ્ય શૂન્ય છે અથવા શૂન્યથી મોટું મૂલ્ય હશે. એટલે લઘુત્તમ ઝડપનું જો મૂલ્ય મેળવવું હોય તો ઉપરના પદનું મૂલ્ય આપણે શું લઈ લઈએ? શૂન્ય લઈ લઈએ. એટલે ગ્રેટર દેન કાઢ નાખીએ, અહીંયાથી સીધું ઇક્વલ ટુ લઈ લઈએ, કેમ કે આપણે લઘુત્તમ મૂલ્ય મેળવવા માગીએ છીએ. તો આના બરાબર ઝીરો લઈ લીધો. હવે બરાબર ઝીરો લેતા આ જે ઋણ પદ છે એને બીજી બાજુ લઈ જઈએ તો ધન બની જશે. એટલે અહીંયા આપણે આ પદને ધન બનાવ્યો. હવે આ પ્રશ્ન આપણો નિષ્ક્રમણ ઝડપ મેળવવાનો પ્રશ્ન છે, ખાસ ધ્યાનમાં રાખજો. એટલે આ જે સાદુરૂપ આપતા આપતા જઈએ છીએ એમાંથી આપણે વીઆઈને સૂત્રનો કર્તા બનાવવાનો છે. તો એક દૂતીયાંશ એમ વીઆઈ સ્ક્વેરમાંથી આપણે વીઆઈ સ્ક્વેરને કર્તા તરીકે રાખીએ. અહીંયા જોઈ શકો છો સ્મોલ એમ બંને બાજુ દેખાય છે, એ કેન્સલ થઈ શકશે. તો સ્મોલ એમને આપણે ઉડાડી દીધા, એટલે એક દૂતીયાંશ વીઆઈ સ્ક્વેરમાંથી આ છેદમાં રહેલો બગડો પેલી બાજુ જાય તો ગુણાકારમાં જતો રહેશે. તો આ ગુણાકારમાં બગડાને મોકલી દીધો વીઆઈ સ્ક્વેર. હવે સ્ક્વેરને હટાવીએ તો વર્ગમૂળ થઈ જશે. તો અંડરરૂટની અંદર two G M E upon જે પદ હતું એ એમના એમ. ઓકે, તો આ વર્ગમૂળમાં જે પદ મૂક્યું એ તમારું કઈ જગ્યા આગળની નિષ્ક્રમણ ઝડપ બતાવે છે પદાર્થની? તો પદાર્થ જ્યારે કયા અંતરે હોય, પૃથ્વીના કેન્દ્રથી આરઈ પ્લસ એચ અંતરે રહેલો હોય, ત્યાંથી તમારે જો પદાર્થને ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી મુક્ત કરવો હોય ને તો એને પ્રારંભિક આટલી ઝડપથી ફેંકવો પડે. એટલે આ જે ઝડપ મળી એ આપણને આર ઈ પ્લસ એચ અંતરે રહેલા પદાર્થની નિષ્ક્રમણ ઝડપ મળી ગઈ છે. હવે સપોઝ આપણે એક એવી ધારણા કરીએ કે માની લો આ પદાર્થ અહીંયા નહીં પણ પૃથ્વીની સપાટી ઉપર જ રહેલો છે, એટલે આ એચ વાળો ભાગ નીકળી જશે, સીધું તમારું અંતર આર ઈ જેટલું જ થઈ જશે. તો આપણે નીચે એક ધારણા કરી કે જે પૃથ્વીના કેન્દ્રથી, ઓકે, એટલે આનું લખી છે માહિતી કે આ કોની ઝડપ બતાવે છે, તો પૃથ્વીના કેન્દ્રથી કેટલા અંતરે, આર ઈ પ્લસ એચ અંતરે રહેલી પદાર્થની નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર છે. હવે લખીએ આપણે પૃથ્વીની સપાટી પર રહેલ પદાર્થ માટે શું લઈ લઈએ, એચ બરાબર જીરો. તો આની અંદર જો એચ બરાબર જીરો લઈ લઈએ તો આ ખાલી આર ઈ બની જશે. હવે આ સૂત્રને ફોર એક્ઝામ્પલ આપણે જીના સ્વરૂપમાં, એટલે કે સ્મોલ જી જેને આપણે ગુરુત્વ પ્રવેગ કહીએ છીએ, એવા પદના સ્વરૂપમાં જો મૂલ્ય મેળવવું હોય તો તમે જીનું આવું સ્વરૂપ જાણો છો. આ જી બરાબર capital G into M E divided by R E સ્ક્વેરની જરૂર પડતી હોય છે. પણ આપણા આ પદની અંદર તમે જોઈ શકો છો કે પૃથ્વીની સપાટી ઉપર રહેલી જે પણ પદાર્થ છે એનો જે મિનિમમ ઝડપ આપણે મેળવી, નિષ્ક્રમણ ઝડપ, એમાં ફક્ત એક જ આરઈ મળી રહ્યું છે. આરઈનો વર્ગ કરવા માટે મેં અહીંયા શું કર્યું, એક આરઈ વડે ગુણ્યા અને નીચે એક આરઈ વડે ભાગી દીધા, એટલે હવે સ્ક્વેર થઈ ગયો જો નીચે. ઓકે, હવે આ જે આટલું પદ બન્યું આ જે હું રાઉન્ડ કરું છું એ ભાગ તમારું જી બની જશે, ગુરુત્વ પ્રવેગ. તો એ ભાગની જગ્યાએ આપણે આ ટુ એમના એમ, આના જગ્યાએ સ્મોલ જી લખી દીધો ને આ આર ઈ એમના એમ. એટલે તમને પૃથ્વીની સપાટી ઉપર રહેલા પદાર્થ માટે જો હવે નિષ્ક્રમણ ઝડપ પૂછે તો આ મળશે તમને two small G into R E. એટલે આ તમારી જે ઝડપ છે એ પૃથ્વીના સપાટી પર રહેલા પદાર્થની નિષ્ક્રમણ ઝડપ કહી શકાય. જેનું આ એક સ્વરૂપ છે ને આ એક બીજું સ્વરૂપ, બે સ્વરૂપ તમે લખી શકો છો. અને જ્યાં કરીને લખી દેવાનું આ સ્મોલ જીનું મૂલ્ય શું છે. હવે આનું એક્ઝેક્ટ મૂલ્ય મેળવવું હોય તો તમે જોઈ શકો છો આમાં રહેલા પદો તમને અચળ પદો મળી ગયા છે. એક પણ એવું પદ નથી કે જે પોતે પોતાનું મૂલ્ય ચેન્જ કરતું હોય. ટુ અચળ છે, જી ગુરુત્વ પ્રવેગ પૃથ્વીનો અચળ છે નવ પોઈન્ટ આઠ, પૃથ્વીની ત્રિજ્યા પણ અચળ છે ચોસઠસો કિલોમીટર. એટલે આ દરેક મૂલ્યો જો આપણે અહીંયા મૂકી દઈએ તો તમને કંઈક મૂલ્ય શું મળે છે? જો આ ટુ એમના એમ, જીની જગ્યાએ નવ પોઈન્ટ આઠ, આ ચોસઠસો કિલોમીટર હતા એટલે એના આપણે કિલોને દૂર કર્યા, દસની ત્રણ ઘાત મૂકી, અને આનું જો કેલ્સીમાં સાદુરૂપ આપવામાં આવે તો અગિયાર હજાર બસો જેવો જવાબ મળશે. અને જેને કિલોમીટર પ્રતિ મીટર સેકન્ડમાં લખવું હોય તો આ પોઈન્ટ આપણે અહીંયા લાવી દઈએ. એકચ્યુઅલમાં અહીંયા પોઈન્ટ હોય એને ત્રણ સ્થાન પાછો ખસેડી દઈએ એટલે અગિયાર પોઈન્ટ બે થઈ જશે ને ગુણ્યા દસની ત્રણ ઘાત લખી શકાય મીટર પ્રતિ સેકન્ડના ત્રણ ઘાતને બનાવી દો કિલો, એટલે કિલોમીટર પ્રતિ સેકન્ડ. તો તમને શોર્ટ પ્રશ્નની અંદર અથવા એમસીક્યુમાં આવો એક પ્રશ્ન પૂછાઈ શકે કે પૃથ્વીની સપાટી પર રહેલ પદાર્થ માટે નિષ્ક્રમણ ઝડપનું મૂલ્ય નીચેનામાંથી ખાલી જગ્યા હોય છે. આવા ચાર અચળ મૂલ્યો આપી દે, અગિયાર પોઈન્ટ બે, દસ પોઈન્ટ બે, આઠ પોઈન્ટ પાંચ, અલગ અલગ મૂલ્યો આપે તો આ તમારો જવાબ આવશે. હવે આવી જ રીતે જો આપણે ચંદ્ર માટેના મૂલ્યો મૂકી દઈએ અહીંયા તો તમને એનું મૂલ્ય કંઈક આપણે ડાયરેક્ટ અહીંયા લખેલું છે કે ચંદ્ર ઉપરના પદાર્થ માટેનું નિષ્ક્રમણ ઝડપનું મૂલ્ય તમને મળી જતું હોય છે બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ સેકન્ડ, જે ઝડપનું મૂલ્ય બહુ જ નાનું છે. તમે જોઈ શકો છો કે આટલી ઝડપથી આપણે ફેંકવાનો પદાર્થને પોસિબલ થઈ જતો હોય છે સરળતાથી, અને એટલા માટે આટલી ઝડપ ઓછી હોવાથી ચંદ્ર પરથી મોટાભાગના જે વાયુના અણુઓ કહેવાય, આપણે જે શ્વાસોશ્વાસમાં લઈ રહ્યા છીએ ઓક્સિજનના અણુઓ કે પછી જે તે જીવસૃષ્ટિને જે વાયુના અણુઓની જરૂર છે એ બધા જ વાયુના અણુઓ ચંદ્ર ઉપરથી દૂર જતા રહ્યા છે નિષ્ક્રમણ ઝડપ ઓછી હોવાના કારણે. એટલા માટે ચંદ્ર ઉપર વાતાવરણ મળતું નથી. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન ગણી શકશો મિત્રો, ખાસ પરીક્ષામાં ભૂલ્યા વગર કરીને જવાનું છે, ચાર માર્ક્સ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. Thank you.